નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
જંબુસર તાલુકાના મગનાદ ગામે આવેલ શેફ એન્વાયરો કંપનીની બાજુમાં આવેલ તબેલામાં એક પશુનું મરણ થયું હતું. પશુપાલકનું નામ છે દીપસિંહભાઈ સનાભાઈ પઢિયાર, જેઓ ગામ મગનાદ. અવારનવાર અનેકવાર આવા બનાવો બનતા હોવા છતાં પણ આ કંપની દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. કંપનીના ડસ્ટિંગના કારણે આ મૂંગા જાનવરોને અત્યંત નુકસાન પહોંચે છે અને તેઓનું સ્વાસ્થ્ય જોખમાય છે, તેમજ આજુબાજુના ખેડૂતોને પણ ખૂબ જ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે.
મારું નામ પઢિયાર દીપસંગ સના છે. હું પશુપાલનનો વ્યવસાય કરું છું. મારો પશુપાલનનો તબેલો સેફ એન્વાયરો કંપનીની બાજુમાં આવેલો છે. કંપનીની શરૂઆત પહેલાંનો મારો તબેલો છે. 881 882 સર્વે નંબર છે. હાલમાં આ એ કંપની બહુ ખૂબ જ ડસ્ટિંગ ઉડાવે છે. એ ડસ્ટિંગ અમારા ઘાસચારા પર પડવાથી એ અમારા પશુઓને નુકસાન થાય છે. દૂધમાં પણ ઓછું ઉત્પાદન થાય છે અને વારંવાર કંપનીમાં જાણ કરવા છતાં એ ડસ્ટિંગ વારંવાર ઉડાવે છે. ત્યારબાદ એ અમારી આજે એક ઘોડી મરી જાય છે. અમને શંકા છે કે એ ડસ્ટવાળું ઘાસ ખાવાથી મારી ઘોડી બીમાર પડી અને એનું મૃત્યુ થયેલું છે. અમે ત્યાં 24 તારીખે ખૂબ જ ડસ્ટિંગ ઉડાવેલું, ગેસ જેવું. ત્યારબાદ મેં ત્યાં ફોનિંગ દ્વારા ફોન કરીને ત્યાં જણાવેલું અને એ ડસ્ટ આવ્યા પછી મારી ઘોડી ચક્કર ખાઈને પડ્યા પછી બીમાર થઈ ગઈ. ત્યારબાદ આજે તારીખ 1/1/11/2025ના રોજ મૃત્યુ પામી. અમે પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરી. ત્યારબાદ પશુ ચિકિત્સક દવાખાનામાંથી મેડમને બોલાવીને અમે પીએમ પણ કરાવેલ છે. આજે બીજી તારીખે મૃત્યુ પામેલું છે ઘોડીનું.
આ વિશે તમે કંપનીને જાણ કરી હતી?
હા, કરી હતી, પણ એ લોકોએ કોઈ અમને જાણ કરતા, કોઈ અમારો ફોન રિસીવ કરતા નથી.
ને પોલીસ સ્ટેશનમાં જાણ કરી?
પોલીસ સ્ટેશનમાં એફઆર પડાવી છે. પોલીસ સ્ટેશનમાં અમને ત્યાં પીએમ કરવા માટે એફઆરની જરૂર હતી. ત્યાર પછી એફઆર પશુ ચિકિત્સકને આપી, ત્યારબાદ અમે પીએમ કરાવેલ છે.
હવે તમારા કેટલા અહીંયા પશુઓ કેટલા છે?
મારા અહીંથી એ 2 ગાય છે, 7 ભેંસ છે અને એક ઘોડી હતી અને મરઘા પાલનનું પણ છે અને બકરા પાલનનું પણ છે.
બકરી ઉતાર લો ને હવે. લાઈટ મોરી બાકી પક્ષી નહીં આવે ટાલસી.
Subscribe now and press the bell icon. Never miss an update.